પાદરા તાલુકાના સાધી ગામનો ગઈકાલે રાતના સમયનો એક વિડીયો વાયરલ થયો હતો. ગઈકાલે સાધી ગામના સ્થાનિક યુવાનોને, સ્થાનિક આગેવાનોને, તમામ લોકોને ક્યાંક ને ક્યાંક કોઈક ક્લિનિકમાં ચોર ઘૂસ્યો હોય તે પ્રકારની વાત મળતા જ તમામ લોકો, તમામ યુવાનો જે છે એ ભેગા થઈ ગયા હતા. પરંતુ આખરે બાર વાગ્યાથી એ વ્યક્તિ જ્યારે ક્લિનિકમાં જાય છે, અંતે સવારે સાડા ચાર પાંચ વાગે નીકળે છે ત્યારે ખબર પડે છે કે તે કોઈ ચોર નહીં પરંતુ ચોરના વેશમાં આવેલો ભાસ્કર પટેલ હોય છે. આ એ જ ભાસ્કર પટેલ છે કે જેઓ પહેલા દિનુ મામા સાથે હતા અને હાલ ધારાસભ્ય શ્રી સાથે કામગીરી કરી રહ્યા છે. કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી પાદરાની પહેલી હરોળના નેતા છે કે જેઓ ખૂબ આગળ પડતા ભારતીય જનતા પાર્ટીમાં કામગીરી કરતા હોય છે. ભાજપના મોટા ભાગના કામ કાર્યક્રમોમાં પણ તેઓ જોવા મળતા હોય છે. ત્યારે ભાસ્કર પટેલને કેમ ચાદર ઓઢવી પડી, રૂમાલ બાંધીને તેઓ કેમ ગયા અને કહી શકાય કે ગોરિયાદના પિનાકિન પટેલ પણ ફોર્ચ્યુનર કાર લઈ તેમને લેવા આવ્યા હોય તે પ્રકારના પણ કેટલાક વિડીયો અહીંના સ્થાનિક યુવાનો દ્વારા લેવામાં આવ્યા છે. જે ફોર્ચ્યુનર ગાડી આવી હતી ભાસ્કર પટેલને લેવા માટે, તેમાં પિનાકિન પટેલ તેમજ પાદરા નગરપાલિકાના કોર્પોરેટર વિશાલ ચૌહાણ પણ હાજર હતા. સમગ્ર ઘટના સ્થાનિકો પાસેથી જાણી છે, વધુ વિગતો તેઓ સાથે જ જાણીશું. અભિષેક અભી પટેલ નામના વ્યક્તિ છે, ગઈકાલે આપ હતા, આપની ટીમ હતી.
હા, ગઈકાલે રાત્રે બાર સાડા બારના અરસામાં ગઈકાલે રાત્રે બાર સાડા બારના અરસામાં અમે લોકો એ બાજુથી આવતા હતા તો એક મોઢા ઉપર રૂમાલ બાંધીને કોઈક વ્યક્તિ એ ફળિયામાં જઈ રહ્યો હોય એવું અમને દેખાયું. તો ધીમે રહીને ગુપચુપ રીતે પીછો કરીને જોતા એ સત્યમ ક્લિનિકની અંદર ઘૂસ્યો એવું અમને જોવા મળ્યું. તો અમે અમારી નરી આંખોથી જોયું હતું કે એ વ્યક્તિ સત્યમ ક્લિનિકમાં ઘૂસેલો છે. એટલે અમે થોડા આજુબાજુ આવીને અહીંયા હોમગાર્ડને શોધ્યા, પરંતુ હોમગાર્ડ ગણપતિના બંદોબસ્તમાં વ્યસ્ત હોવાથી અમે પોલીસ સ્ટેશનમાં ગયા. તો પોલીસ સ્ટેશનમાં બે અધિકારી હતા, તો બંને અધિકારીએ ત્યાં આગળ દવાખાનામાં જે મેડમ રહે છે તેમને દરવાજો ખોલવા માટે કહ્યું કે કોઈ ચોર છે કે શું છે, એમને શંકા ઉપજતા કે ખોલો તો અમને ખબર પડે, પરંતુ દરવાજો ખુલ્યો નહીં. બેને એવું કહ્યું કે મને કશું અહીંયા પ્રોબ્લેમ નથી, તો એ પોલીસ ગતી રહી. તો મેં સો નંબર ઉપર ડાયલ કરીને મહિલા લેડીઝ સ્ટાફ આવે તો કદાચ બેન ખોલે અને આપણને દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય, કેમ કે અમે અમારી નરી આંખોએ અમે છોકરાઓએ જોયું હતું. તો અમે લોકો એના માટે સો નંબર ઉપર ફોન કર્યો. સો નંબરમાંથી ગાડી આવી, તે લોકોને પણ સેમ વસ્તુ થઈ, એ લોકોએ પણ દરવાજો ખોલવાનો ટ્રાય કર્યો, પરંતુ દરવાજો ના ખુલ્યો. એ લોકોએ કહ્યું કે તમે જ્યારે સવારે ખોલશો ત્યાં સુધી અમે અહીંયા બેસીએ છીએ. પરંતુ ખબર નહીં પછી શું કર્યું, શું થયું, એ લોકો પર ફોન આવ્યો અને એ લોકો પણ ત્યાંથી રવાના થઈ ગયા. એમને જે મને નામ નથી ખબર, પણ સો નંબર સો નંબરની ગાડીમાં જે પોલીસવાળા આવ્યા હતા એ એમને એક ફોન આવ્યો અને એ લોકોએ અમને કહ્યું કે તમે લોકો આ બાજુ સંતાઈ જાઓ. તો અમે લોકો એમને કાઢી લે, અમે કહ્યું કે અમે આ બાજુ સંતાઈને જોઈ લઈશું. પરંતુ એમને સ્પેસિફિકલી મને પર્સનલ મારા મત મુજબ એમને એવું કદાચ મદદ કરવામાં રસ હશે અંદરના વ્યક્તિને, એટલે એ વ્યક્તિને કાઢવામાં એટલે એ લોકોને રસ હતો કે બહાર સેફલી નીકળી જાય. તો અમને લોકોને સંતાવાનું કહ્યું, તો અમે લોકો એ બાજુ ના ગયા, હું અલગ બાજુ ગયો, પણ થોડું કન્ફ્લિક્ટ થયો. પછી અમારે પોલીસવાળા જોડે થોડી બોલાચાલી થઈ નાની, એટલે અમે લોકો ત્યાંથી ના નીકળ્યા. એટલે પોલીસ પછી એમની મેરે સો નંબર પર હતો, એટલે વિડીયો ઉતારીને એમના ફોનમાં વિડીયો ઉતારીને ગતી રહી કે અહીંયા અંદરના ડોક્ટરને પૂછ્યું કે તમે સેફ છો, તમને કોઈ ડાઉટ છે, કશું છે કે નહીં. એટલે એ કરતા બધું એ લોકોએ વિડીયો બનાવીને એ લોકો ત્યાંથી નીકળી ગયા. પછી બીજો કલાક દોઢ કલાક થયો, અરાઉન્ડ સાડા ચાર પોણા પાંચ જેવું બે વ્યક્તિ એમને લેવા આવ્યા અને બહારનું ખખાડ્યું. અમે લોકોએ વિડીયો ચાલુ કર્યો કે કોણ નીકળે છે, ચાલો જોઈએ. મનોમન એ વ્યક્તિ જે આવ્યા છે એ જોતા અમને તો એવું લાગી ગયું કે અંદર કોણ હોવાનું છે. અમારો શક મતલબ પ્રોપર અમને ખબર પડી ગઈ કે અંદર કોણ હોવું જોઈએ. બહારનું ખુલ્યું, અંદરથી એ વ્યક્તિ નીકળ્યા, ધાબળો ઓઢીને, જેવું આપ સૌએ જોયું એ રીતે ધાબળો ઓઢીને વ્યક્તિ નીકળ્યા. ધાબળો ઓઢીને નીકળી જાય ખબર ના પડે, એટલે અમે ખાલી એમનો ધાબળો હટાવ્યો. અમને એમની ઉપર કોઈ હિંસા નથી કરી, કશું નહીં, અમે ખાલી એમની ઉપરથી ધાબળો હટાવ્યો અને અમે લોકોએ જોયું કે કોણ હતું. તો જેવું તમને વિડીયોમાં દેખાય છે એવું અમે પણ જોયું અને અમારા હોશ ઉડી ગયા કે આ તો પાદરા તાલુકાના એપીએમસીના પૂર્વ ચેરમેન, જેઓ પહેલા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર પદે પણ રહી ચૂક્યા છે, જેઓ પહેલા તાલુકા પંચાયતમાં ઉપપ્રમુખ પદે પણ રહી ચૂક્યા છે, સાધી ડેરીમાં જેઓ અત્યારે પ્રમુખ પદે છે, પણ એ અત્યારે કોર્ટમાં કેસ ચાલુ છે, એ પણ વિવાદિત વસ્તુ છે. આવા મોટા ગજાના નેતા બહાર નીકળ્યા, ધાબળો ઓઢીને નીકળ્યા. આવી જગ્યાએથી રાત્રે સાડા બારના અમે લોકો ત્યાં બેઠા હતા. સાડા બારથી સવારે પાંચ વાગ્યા સુધી ઓલમોસ્ટ ધાબળો ઓઢીને અંદર શું કરતા હતા અમને ખબર નહીં. ધાબળો ઓઢીને નીકળ્યા અને ધાબળો અમે ખોલ્યું તો આ મોટા ગજાના નેતા અમને જોવા મળ્યા. હવે એ તો અમને પણ નથી ખબર કે ધાબળો ઓઢીને શું કામ થાય, શું કામ ના થાય, એ તો હવે એ ભાઈ જ જાણે કે શું કરતા હતા.
મોઢું છુપાઈને કેમ આવ્યા છે?
હવે એ તો એ ભાઈને જ ખબર કે એવું મોઢું છુપાવવાનું શું કામે કરતા હોય, આપણને નથી ખબર ભાવિનભાઈ.
એ જે આપ કહી રહ્યા છો એમ કે એ ભારતીય જનતા પાર્ટીના નેતા ભાસ્કર પટેલ હતા.
હા,
ભાસ્કર પટેલને લેવા માટે કોઈ ગાડી ફોર્ચ્યુનર આવી તે પણ વિવાદમાં છે. તો એ ગાડીમાં કોણ કોણ હતું, કોણ લેવા એમને આવ્યું?
એ ગાડીમાંથી અમે લોકો જયારે ત્યાં હતા ત્યારે બે જણ ઉતર્યા હતા, એક પિનાકીનભાઈ પટેલ ગોરિયા દ્વારા અને એક વિશાલભાઈ કરીને. એટલે એ વિશાલભાઈ સીધા દરવાજે ગયા હતા, પિનાકીનભાઈ મારી જોડે ઊભા હતા. એટલે આ આ બે જણા અંદર ગાડીમાંથી ઉતર્યા હતા. ગાડી ચાલુ હતી, ડ્રાઈવર કોણ હતું અમને એક્ઝેક્ટ ખબર નથી.
એ લોકો દ્વારા કશું ત્યાં કહેવામાં આવ્યું, તમારી સાથે કોઈ જબરજસ્ત?
ના, કશું નહીં. એટલે વિશાલભાઈ આયા, વિશાલભાઈ ભાઈનું કગાડીને એવું કહ્યું ચાલો ભાઈ આપણે ચાલો ચાલો જવાનું, તમને લેવા આવ્યા છે. અમે લોકોએ વિડીયો બનાવ્યો એટલે એ ભાઈ સાઈડમાં જઈને મોઢે, ભાઈ પણ રૂમાલ, ખબર નહીં આ કેવું હોય બધાનો એક કોડ હોય કે મોઢે રૂમાલ બાંધી દેવો, એમને પણ એવું મોઢે રૂમાલ બાંધી દીધો.
અને આ કઈ જગ્યા હતી સાધી ગામની કે જ્યાં ભાસ્કર
સાધી ગામમાં રામજી મંદિરની બાજુમાં સત્યમ ક્લિનિક કરીને એક દવાખાનું છે, ત્યાં એ જગ્યા હતી.
ચોવીસ કલાક ચાલુ રહે છે?
ના, આમ તો દિવસનું જ દવાખાનું હોય છે, પણ ખબર નહીં આજે ચોવીસ કલાક હોય તો આજે રેગ્યુલર નહીં ચોવીસ કલાક રહેતું, આજે ખબર નહીં હતું કે નહીં ચોવીસ કલાક
ગઈકાલે ચોવીસ, રાત્રે પણ ચાલુ રહ્યું.
એ હવે ચાલુ હતું, પેશન્ટ માટે હતું નહીં, હવે આપણને ખબર નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક પહેલો પ્રશ્નાર્થ તો એ પણ થાય છે કે ક્લિનિક જે છે, આ પાદરા તાલુકાનું સાધી ગામ છે ને, પાદરા તાલુકાના સાધી ગામમાં રામજી મંદિર પાસે સત્યમ ક્લિનિક નામનું એક ક્લિનિક છે કે જે ભાડાના ખાનગી ભાડાના મકાનમાં ત્યાં ડોક્ટર ક્લિનિક ચલાવે છે. ડોક્ટર મહિલા ડોક્ટર છે, મહિલા બેન જે છે ત્યાં ક્લિનિક ચલાવે છે અને ક્યાંક ને ક્યાંક તે ભાડે છે ને અહીંયા આગળ લોકોની સારવાર કરતા હોય છે.
મહિલા ડોક્ટર છે.
ત્યારે તે ક્લિનિક દિવસ દરમિયાન ખુલ્લું હોય છે, પરંતુ રાત્રિના સમયે પણ ગઈકાલે ખુલ્લું હતું એ પ્રકારની માહિતી મળી રહી છે. ભાસ્કર પટેલ એ ક્લિનિકમાંથી લગભગ પાંચ કલાક બાદ ત્યાંથી નીકળ્યા છે. પોલીસને પણ ફોન કરવામાં આવ્યો, પોલીસે તપાસ કરી તો સ્થાનિકો પાસે વિડીયો પણ છે કે જેમાં મહિલા કહી રહ્યા છે કે તેઓ સેફ છે, કોઈ પણ પ્રકારની પરેશાની નથી. અને ત્યારબાદ આખી ચાદર ઓઢી ભાસ્કર પટેલ જે છે એ પાંચ કલાક બાદ ત્યાંથી નીકળ્યા છે. દર્શક મિત્રો, અગાઉ પણ ભાસ્કર પટેલ વિવાદોમાં રહ્યા છે. દિનુ મામા સાથે પણ તેઓના કેટલાક ઘર્ષણો છે અને ક્યાંક ને ક્યાંક મામા સાથે વફાદારી ન નિભાવતા તેઓ હાલ બીજા પક્ષમાં કે અથવા તો બીજા કોઈ વ્યક્તિ સાથે છે તે પ્રકારની વાતો પણ લોકોના મુખે ચર્ચાઈ રહી છે. ત્યારે મૂળ હાલ જે પ્રશ્ન છે કે રાત્રિના સમયે ચોર બની અને કંઈક ને કંઈક રીતે ચોર જેવો વેશ ધારણ કરી ક્લિનિકમાં ઘૂસ્યા છે ને ત્યારબાદ આ સમગ્ર ઘટના જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે ને જેમાં કેટલાક મીડિયા દ્વારા કેટલાક ટાઇટલો પણ આપવામાં આવે છે ને જેમાં એક મીડિયા દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તેઓ જે છે પોતાના પ્રેમિકાને મળવા ગયા હોય તે પ્રકારના પણ વાતો જે છે અહીંયા આગળ કરવામાં આવી છે. આપણે જોઈ શકીએ છીએ અંધારામાં પ્રેમિકાને મળવા આવ્યો ભાજપનો દિગ્ગજ નેતા, આ પ્રકારના ટાઇટલ પણ કેટલાક મીડિયા દ્વારા આપવામાં આવે છે. ત્યારે પ્રશ્નો થઈ રહ્યા છે કે ક્યાંક આ પ્રેમ પ્રકરણ છે અથવા તો કયા પ્રકારની આ પરિસ્થિતિ છે. ત્યારે ગામનો ધણી એટલે કે ગામનો સરપંચ, ગામના સરપંચ શ્રી આપણી સાથે છે. સરપંચ, શું સમગ્ર ઘટના થઈ? ગઈકાલે ગામના લોકો ભેગા થયા હતા, તમારી સાથે શું માંગ, શું રજૂઆત આવી હતી, કેટલી માહિતી છે અને શું તપાસ કરી છે આપે?
મને રાત્રે એક વાગે ફોન આવ્યો છોકરાનો, મને કે ગામમાં ચોર બેઠા છે કે મને કે હું વડોદરાથી આવું, મેં એવું કહ્યું તો કે ના જરૂર નથી તમારે, કે અમે જોઈ લઈશું કે.
હમ હમ
હું પોલીસને ફોન કરું તો કે નહીં જરૂર કે એમ. પછી આજે એક જમાદારનો મને સવારે ફોન આવ્યો ને પેલા શું નામ માછી સાહેબનો, મને કે બે બેનનું દવાખાનું કયા આગળ આવ્યું?
હમ જી
મેં કહું વાટાના ટેકરે આવ્યું. પછી મેં એવું કહ્યું કે બેનની ઉંમર કેટલી? મેં કહું આશરે પંચાવન વર્ષ.
હા,
અને નામ શું છે? મને કે જાગૃતિ બેન. કેટલું કહીને મને મૂકી દીધો.
આ તપાસ કોણે કરી?
પાદરા જમાદાર સાથી.
શું શું પૂછ્યું જમાદાર?
બસ આટલું ઉંમર ને નામ બેનનું, ડૉક્ટર બેનનું.
કેટલા વર્ષથી આ દવાખાનું?
દસ પંદર વર્ષથી.
અને ગઈકાલે જે ઘટના થઈ એમાં જે ભાસ્કર પટેલ નીકળે એ વાત આપને ખબર છે ખરી?
હા, એ મેં ફોટો વિડીયો જોયો, બધું જોયું ને વિડીયોમાં. પૂર્વ ચેરમેન છે બજાર સમિતિના.
એટલે પોલીસ દ્વારા કોઈ ફરિયાદ કે તપાસ કોઈ કરવામાં?
ના ના, કોઈ થઈ નહીં, અમારે માગણી કરવાની છે કાલે.
શું માંગ છે ગામ વતી?
હા, તો માગણી ગામ લોકો બધા મારી ઘેર આવ્યા હતા, તો મને કે આ નહીં ચાલે ગામમાં એમ.
એટલે આમાં આગળ ગામના લોકો પોલીસ ફરિયાદ
હા, કહે છે જ બધા મને કે જવાનું આપણે.
ક્યાંક ને ક્યાંક પોલીસ ફરિયાદની પણ ગામના લોકો વાત કરી રહ્યા છે. ત્યારે પાદરા ભાજપના જ અને હાલ તાલુકા પંચાયતના સદસ્ય છે એવા સૈયદ અલી બાપુ પણ છે. ક્યાંક ને ક્યાંક આ રાજકીય વિષય પણ છે, ત્યારે તેઓ સાથે વાત કરીશું. સૈયદ બાપુ, જે પ્રકારે વાત કરવામાં આવે તો ભાસ્કર પટેલ છે કે જેઓ એપીએમસીના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, હાલ ભારતીય જનતા પાર્ટીની પહેલી હરોળના મોટા નેતા છે, મોટી ગાડીઓમાં ફરનારા છે, મોટો હોદ્દાઓ તેઓ ધરાવે છે, ત્યારે આ પ્રકારની જે ઘટના થઈ છે, આ પ્રકારની કરતૂત થઈ છે, શું માનો છો, આ કેટલું યોગ્ય છે?
હવે આ વ્યક્તિ દિવસે આખો દિવસ સફેદ કપડાં પહેરીને ફરે છે અને રાત્રે કલરિંગ કપડાં પહેરી અને આપણે આવા લોકોના ઘરમાં ઘૂસી અને ચાદર ઓઢીને નીકળવું પડે, એવા આપણે કયા કારણસર આપણે ચાદર ઓઢીને નીકળવું પડે એ હું એમને મીડિયાના માધ્યમથી પૂછવું પડે. અને આવા દૂષણિક વ્યક્તિને ગામમાં હું તો સરપંચને ખાસ કહું છું કે આવા વ્યક્તિ પર પોલીસ ફરિયાદ કરો ને એની તપાસ કરો કે એ એ વ્યક્તિ શું કરવા ગયો હતો અને એને કયા કામથી આપણે રાત્રે ફરે છે અને કયા ટાઈમ આપણે ટાઈમે રાત્રે ઘૂસ્યો હતો, કયા ટાઈમે આપણે અને શું કરવા ગયો હતો, એની પોલીસ તપાસ કરીને એની તપાસ કરે. નહીં તો ભવિષ્યમાં કોઈ આપણે ગામમાં કે કોઈ આ મર્ડર થાય કે કોઈ આત્મહત્યા થાય, એનું આપણે ગામમાં કોઈ ગ્રામજનો હેરાન થાય, એના કરતી એને મીડિયાના માધ્યમથી હું પૂછવા માંગુ છું એ ભાઈને બી અને સરપંચને બી કહેવા માંગુ છું કે ભાઈ પોલીસ ફરિયાદ કરીને એની તપાસ કરો.
બાપુ, આપ પણ કેટલાક વર્ષોથી કહી શકાય કે રાજકારણમાં છો, પ્રજાની વચ્ચે રહેવું જોઈએ જ નેતાનું પહેલો ધર્મ છે અને જે પ્રજાની વચ્ચે રહે એ જ નેતા કહેવાય, પરંતુ પ્રજાની વચ્ચેથી ચાદર ઓઢીને ભાગવું પડે, શું લાગે છે, આ શું માનો છો?
હવે આ તો શું છે કે ભાઈ દૂષણ જ કહેવાય, કેમ કે રાત્રે જો ચાદર ઓઢીને નીકળવું પડે તો આ આખું ગામ સમજે છે અને તાલુકો સમજે છે કે ચાદર ઓઢીને કયા કારણે નીકળે. કોઈ કારું કોમ હોય તો ચાદર ઓઢીને નીકળવું પડે, નહીં તો કોઈ વ્હાઈટ વ્યક્તિ હોય તો ચાદર ઓઢવાની કોઈ જરૂર જ નથી.
રાત્રે તેઓએ અચાનક એમના રાજકીય મિત્રોને પણ બોલાવ્યા છે.
રાત્રે એમને મીડિયાના માધ્યમથી અને ગ્રામજનોના આપણે કે રાત્રે આપણે એ ઘરમાં ઘૂસ્યા, એમને આપણે હેલ્પ માટે પાદરાથી આપણે ગાડી મંગાવી, આપણે પિનાકીન પટેલ જે ભાજપના આપણે મહામંત્રી કે છે, પછી આપણે બીજા એમણે વિશાલ ચૌહાણ કરીને છે, એવા ભાજપના નેતા આવા દૂષણમાં સપોર્ટ આપતા હોય એ યોગ્ય નથી અને આવા વ્યક્તિને પાર્ટીમાંથી તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ.
ચોક્કસથી જે પ્રકારે સૈયદ બાપુએ કહ્યું એમ કે આ પ્રકારની ઘટનામાં જો જે પણ વ્યક્તિ હોય અથવા પક્ષનું જે પણ નામ બગાડતો હોય તેને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરવો જોઈએ. કેટલાક ભારતીય જનતા પાર્ટીના તેમજ ધારાસભ્યશ્રીના સમર્થકો દ્વારા હાલ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટનામાં ધારાસભ્યશ્રીને ક્યાંક ને ક્યાંક બદનામ કરવામાં આવે છે. તો હકીકત એ પણ છે કે જે ગાડી હતી એ ગાડી કોની હતી, કોના નામ પર હતી તે પણ એકવાર તપાસી લેવું જોઈએ. સાથે સાથે તે વ્યક્તિને બચાવવા માટે કોણ કોણ આવ્યું છે, તે લોકો કોણ છે, કોના નિકટવર્તી છે તે પણ તપાસી લેવું જોઈએ. ખાસ તો પ્રજાવતી એવી પણ ભલામણ પણ છે અને વિનંતી પણ છે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાને કે જે પ્રકારે આ પ્રકારના દૂષણો કે આ પ્રકારની કોઈ પણ ઘટના થતી હોય કે જેમાં ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પક્ષનું નામ બદનામ થતું હોય અથવા તો વ્યક્તિગત, તો તેમાં તેઓના લોકો આ પ્રકારનો સહકાર ના કરે કાં તો તેમના ફેમિલી મેમ્બર આ પ્રકારની ગાડી લઈને મદદ માટે ન જાય તો ક્યારેય કોઈ પણ વ્યક્તિ તેઓનું નામ બગાડવા અથવા તો તેઓનું નામ લેવા તૈયાર નથી. પરંતુ વારંવાર ધારાસભ્યશ્રીના નિકટવર્તી હોવું, તેઓના અંગત હોવું, તેઓના અંગત મિત્રો હોવું એ પ્રદર્શન એનું કહી શકાય કે એનું ટેલિકાસ્ટ જ જે છે એ ભાસ્કરભાઈ પટેલ કરતા હતા. પહેલા કઈ પહેલા જો કહેવામાં આવે તો વારંવાર તેઓ મામાના બહુ ખાસ છે તેવું કહેવામાં આવતું હતું, પરંતુ હવે છેલ્લા કેટલાય વર્ષોથી તેઓ ધારાસભ્યશ્રીના ખૂબ ખાસ અંગત છે તેવું તે પોતે જ સોશિયલ મીડિયામાં લખી રહ્યા છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે અહીંયા આગળ પાદરાનું આ સાધી ગામ છે ને પાદરાના સાધી ગામ ખાતે અનેક લોકો જે છે, અનેક ગ્રામજનો જે છે ખૂબ મોટી સંખ્યામાં છે ને ક્યાંક ને ક્યાંક ગઈકાલે રાત્રે જે બનાવ બન્યો છે પાદરા તાલુકાના સાધી ગામે ને જે રામજી મંદિર પાસે જે સત્યમ ક્લિનિક છે, સત્યમ ક્લિનિક પાસે ક્યાંક ને ક્યાંક જે ઘટના બની છે એ ઘટનાને લઈને તમામ લોકો અહીંયા આગળ પોલીસને પણ રજૂઆત ગઈકાલે પણ કરી છે, આજે પણ પોલીસને રજૂઆત કરી રહ્યા છે. સરપંચશ્રી સાથે પણ વાત કરી અને સરપંચે પણ કહ્યું કે અમે પણ પોલીસ તપાસની માંગ કરીએ છીએ. સાથે સાથે અભિષેકભાઈ જે હતા તેઓ સાથે છેલ્લો એક સવાલ લઈશું કે અભિષેકભાઈ, ગામના કેટલા લોકો હતા, કેવી સિચ્યુએશન હતી, ક્યારે પોલીસ આવી છે અને કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધીનો આ બનાવ હતો?
અમને સૌ પ્રથમ ખબર પડી સાડા બાર વાગ્યાની આજુબાજુ. તો એ ટાઈમે અમે જે અમારા મિત્રો હતા, અમે લોકો ત્રણ ચાર મિત્રો જેવા ત્યાં ગયા. પછી ધીમે ધીમે બધા અમુક મિત્રો એમના મિત્રોને કોન્ટેક્ટ કર્યા અને હવે વીસ જેવા છોકરાઓ ત્યાં છેક સુધી હતા સવારે પાંચ વાગ્યા સુધી. અરાઉન્ડ અઢીથી ત્રણ વાગ્યાના અરસામાં પોલીસ આવી હશે, સાડા ત્રણ પોણા ચારના અરસામાં પોલીસ ગતી રહી હશે અને સાડા ચારની પોણા પાંચના અરાઉન્ડ એમના મિત્રો એમને લેવા આવ્યા અને પાંચ વાગ્યા પહેલા એ નીકળી ગયા છે.
જી,
આ રીતનું આખી કાલ રાતની ટાઈમલાઈન હતી.
એટલે બાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી તેઓ અંદર રહ્યા છે અને પાંચ વાગે નીકળ્યા છે.
પાંચ વાગ્યે નીકળી ગયા છે.
એટલે ગઈકાલે રાત્રે બાર વાગે ભાસ્કર પટેલ સાધીના એક ક્લિનિકમાં જાય છે ને ત્યારબાદ બાર વાગ્યાથી લઈ પાંચ વાગ્યા સુધી અંદર છુપાઈ રહે છે ને ત્યારબાદ તેઓ જે છે એ ચાદર ઓઢીને બહાર નીકળે છે અને ત્યારબાદના સમગ્ર વિડીયો જે છે આપે સોશિયલ મીડિયા પર જોયા છે. ત્યારે ગઈકાલની ઘટનામાં શું હકીકત અથવા તો શું સમગ્ર ઘટના હતી તે આપણે સૌએ નિહાળી. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાળી, પાદરા.